નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. શ્રાવણ માસના તહેવારો પૂર્વે સુલેહ શાંતિ જાળવવા અપીલ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન ખાતે આગામી શ્રાવણ માસમાં આવતા તહેવારો જેવા કે રક્ષાબંધન, જન્માષ્ટમી અને અન્ય પર્વોને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા સામાજિક સૌહાર્દ અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. પીએસઆઈ કે એન સોલંકીના નેતૃત્વ હેઠળ યોજાયેલી આ બેઠકમાં કાવી પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિવિધ ગામોના સામાજિક કાર્યકરો, અગ્રણીઓ, સરપંચ શ્રીઓ અને આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીએસઆઈ સોલંકીએ સમગ્ર બેઠકનું સંચાલન કર્યું હતું અને ઉપસ્થિત સૌને શાંતિ અને ભાઈચારો જાળવવા માટે સહયોગ આપવા અપીલ કરી હતી. પીએસઆઈ કે એન સોલંકીએ બાઇટમાં જણાવ્યું હતું કે શ્રાવણ માસ વિવિધ તહેવારોને લઈને આવે છે અને આ સમયે શાંતિપૂર્ણ માહોલ જાળવવો અત્યંત જરૂરી છે. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવો ન બને તે માટે પોલીસે પૂરતી વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ તેમાં જનતાનો સહયોગ પણ એટલો જ અનિવાર્ય છે. નાના મોટા વિવાદોને અવગણીને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવવા માટે સૌએ કટિબદ્ધ રહેવું જોઈએ. બેઠક દરમિયાન તહેવારો નિમિત્તે ધ્વનિ પ્રદૂષણ, ટ્રાફિક વ્યવસ્થા, સાયબર ક્રાઇમ અને અફવાઓ પર અંકુશ જેવી બાબતો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. ઉપસ્થિત અગ્રણીઓએ શાંતિ અને કાયદો જાળવવા માટે પોલીસ તંત્રને સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. આ બેઠકથી સ્થાનિકો અને પોલીસ વચ્ચે સુમેળભર્યા સંબંધો વધુ મજબૂત બનશે અને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. Reporter Japan Shah, Kanam express news, Jambusar.